આજવા રોડ ઋષિ વિશ્વામિત્રી સ્કૂલની સામે આવેલા ખુલ્લા મેદાનમાંથી વિદેશી શરાબના જથ્થા ભરેલી કાર સાથે એક ઈસમની બાપોદ પોલીસે અટકાયત કરી હતી. બાપોદ પોલીસની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે આજવા રોડ રામદેવનગર 2ની પાસે આવેલ ઋષિ વિશ્વામિત્રી સ્કૂલની સામે ખુલ્લા ગ્રાઉન્ડમાં એક કારમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખ્યો છે અને હાલ ઇંગ્લિશ દારૂનું કટિંગ કરવાનું છે. જે ચોક્કસ માહિતીના આધારે પોલીસે તુરંત સ્થળ પર જઈ તપાસ કરતા કાર સાથે એક ઈસમ નામે સચિન ઉર્ફે સલંગ પરમાર રહે રામદેવનગર 2 ઝડપાયો હતો. કારમાં તલાશી લેતા જુદી જુદી બ્રાન્ડની વિદેશી શરાબની બોટલો મળી આવી હતી. પોલીસે આ મામલે સચિનની ધરપકડ કરી હતી અને કુલ રૂપિયા 4 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે ખોડિયાર નગરના કમલ ઉર્ફે કમુ તોલાણીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.